નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. વિકસિત ભારતના નિર્માણના પ્રથમ પગલા તરીકે ગામડાઓના વિકાસની જરૂરિયાત પર પ્રધાનમંત્રી narendra modi એ ભાર મૂક્યો. આઇટી ક્ષેત્ર આગામી વર્ષમાં નિકાસને વધારવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે આશા વ્યક્ત કરી. ગુવાહાટી, ડિબ્રુગઢ અને સિલચરમાં દુકાનો અને વ્યવસાયિક સંસ્થાઓને ચોવીસ કલાક ખુલ્લા રાખવા આસામ સરકારની મંજૂરી. યુક્રેન અને અમેરિકા વચ્ચે દુર્લભ ખનિજોના કરાર પર હસ્તાક્ષર કરશે. ભારતની ટોચની મહિલા ડબલ્સ જોડી ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદે સ્વિસ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. પ્રધાનમંત્રી narendra modi એ વિકસિત ભારતના નિર્માણના પ્રથમ પગલા તરીકે ગામડાઓના વિકાસની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ગુજરાતના માલધારી સમાજ સાથે સંબંધિત બાવળિયાળી ધામના કાર્યક્રમ દરમિયાન વીડિયો સંદેશ દ્વારા પોતાના સંબોધનમાં શ્રી મોદીએ સામૂહિક પ્રયાસોના મહત્વ પર ભાર મૂક્યો હતો. લાલ કિલ્લા પરથી સબકા પ્રયાસ રાષ્ટ્રની સૌથી મોટી શક્તિ છે તે અંગેના તેમના નિવેદનનો પણ તેમણે પુનરોચ્ચાર કર્યો હતો.
પચીસ વર્ષમાં વિકસિત ભારત બનાવીને જ રહેવું છે. હવે જો તમારી મદદ ના મળે તો મારું આ કામ અધૂરું રહી જાય. તો આખા સમાજે આ કામમાં જોડાવાનું, ભારતને વિકસિત ભારત બનાવવાનું એનો પ્રથમ પડાવ મારી દ્રષ્ટિએ આપણા ગામડાઓને વિકસિત કરવા જોઈએ. આજે પ્રકૃતિ અને પશુધનની સેવા એ તો આપણો સહજ ધર્મ છે.
તેમણે આધુનિકતા દ્વારા સમુદાયને સશક્ત બનાવવા માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ સમાજના બાળકો, ખાસ કરીને પુત્રીઓને શૈક્ષણિક રીતે શ્રેષ્ઠ બનાવવા અને સમાજમાં યોગદાન આપવા પણ અનુરોધ કર્યો હતો. તેમણે માલધારી સમુદાયના સેવા પ્રત્યેના સમર્પણ, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ અને ગાય સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ પશુધન માટે સરકાર દ્વારા ચલાવાતા નિઃશુલ્ક રસીકરણ કાર્યક્રમ પર પ્રકાશ પાડ્યો હતો. માલધારી સમાજને તેમના પશુઓ માટે નિયમિત રસીકરણ કરાવવાની અપીલ પણ તેમણે કરી હતી. તેમણે પશુપાલકો માટે કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆતનો પણ ઉલ્લેખ કર્યો, જેનાથી તેઓ તેમના વ્યવસાયને વિસ્તૃત કરવા માટે ઓછા વ્યાજદરે લોન મેળવી શકે છે. પ્રધાનમંત્રીએ સ્વદેશી પશુઓની જાતિઓને સાચવવાના મહત્વ પર પણ ભાર મૂક્યો હતો અને રાષ્ટ્રીય ગોકુલ મિશનને તેમના સંરક્ષણ અને વિકાસ માટે એક મુખ્ય પહેલ તરીકે પ્રકાશિત કર્યું.
ભાજપે તેના લોકસભાના સાંસદોને નીચલા ગૃહમાં હાજર રહેવા માટે વ્હીપ જારી કર્યો છે. સૂત્રોએ જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટના સંદર્ભમાં વિવિધ મંત્રાલયોની ગ્રાન્ટની માંગણીઓ ઉપર ગૃહ ગિલોટીનના અમલીકરણના કાર્યક્રમને પરિણામે આ વ્હીપ જારી કરવામાં આવ્યો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ચારસો પચાસ અબજ ડોલરની સેવાઓ નિકાસ લક્ષ્યાંકને પ્રાપ્ત કરવા માટે સરકાર અને IT ક્ષેત્ર તરફથી સામૂહિક પ્રતિબદ્ધતાનું આહવાન કર્યું છે. નવી દિલ્હીમાં નાસકોમ ગ્લોબલ કોન્ફ્લુઅન્સ બે હજાર પચીસના ઉદ્ઘાટન સત્રને સંબોધતા મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે બે હજાર પચીસ છવ્વીસમાં ભારતની નિકાસમાં IT મોખરે રહેશે. શ્રી ગોયલે ઉમેર્યું કે આ વર્ષે નિકાસ ત્રણસો એંશી અબજ ડોલરથી ત્રણસો પંચ્યાસી અબજ ડોલર સુધી પહોંચવાની અપેક્ષા છે. તેમણે IT, પર્યટન, બિઝનેસ એકાઉન્ટિંગ અને નાણાકીય સેવાઓમાં ઝડપી વિકાસ પર ભાર મૂકીને રોજગાર સર્જનની અપાર સંભાવના હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ગુવાહાટી, ડિબ્રુગઢ અને સિલચરમાં બધી દુકાનો અને વ્યવસાયિક સંસ્થાઓને ચોવીસ કલાક ખુલ્લી રાખવાની મંજૂરી આપવામાં આવશે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ એક પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે રાજ્ય મંત્રીમંડળે રાજ્યના પાટનગર અને અન્ય બે મહત્વપૂર્ણ શહેરોમાં દારૂના આઉટલેટ સિવાયની દુકાનો અને વ્યવસાયિક સંસ્થાઓને ચોવીસ કલાક કાર્યરત રાખવાની નીતિને મંજૂર કરી છે. તેમણે કહ્યું કે અન્ય શહેરોમાં બધી દુકાનો સવારે બે વાગ્યા સુધી ખુલ્લી રાખવાની મંજૂરી આપવામાં આવશે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં આ મર્યાદા રાત્રે અગિયાર વાગ્યા સુધી રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પેન્શન ફંડ રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ ઓથોરિટીએ યુનિફાઇડ પેન્શન સ્કીમ યુપીએસના સંચાલન માટે નિયમો સૂચિત કર્યા છે. આ વર્ષે જાન્યુઆરીમાં ભારત સરકાર દ્વારા એનપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે યુપીએસ સૂચનાને અનુસરે છે. આ નિયમો આવતા મહિનાની પહેલી તારીખથી અમલમાં આવશે. આ નિયમો કેન્દ્ર સરકારના કર્મચારીઓની ત્રણ શ્રેણીઓમાં આવરી લેવાશે. પહેલી શ્રેણીમાં પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ સેવામાં રહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેઓ એનપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યા છે, જ્યારે બીજી શ્રેણીમાં પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ અથવા તે પછી સેવામાં જોડાતા કેન્દ્ર સરકારની સેવાઓમાં નવા ભરતી કરનારાઓનો સમાવેશ થાય છે.
તેલંગાણામાં આજથી ધોરણ દસની બોર્ડ પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. રાજ્યમાં બે હજાર છસો પચાસ કેન્દ્રો પર લેવામાં આવનારી પરીક્ષાઓમાં બે પૂર્ણાંક અઠ્ઠાવન લાખ છોકરાઓ અને બે પૂર્ણાંક પાંચ લાખ છોકરીઓ સહિત પાંચ લાખ નવ હજારથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. પરીક્ષા ફરજો માટે અઠ્યાવીસ હજારથી વધુ નિરીક્ષકો અને બે હજાર છસો પચાસ મુખ્ય અધિક્ષકો અને વિભાગીય અધિકારીઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે તેઓ ટૂંક સમયમાં યુક્રેન સાથે દુર્લભ ખનીજોના કરાર પર હસ્તાક્ષર કરશે. ગઈકાલે વ્હાઇટ હાઉસ ખાતે પત્રકારોને સંબોધતા ટ્રમ્પે ખુલાસો કર્યો હતો કે તેમણે અમેરિકામાં મહત્વપૂર્ણ ખનીજોના ઉત્પાદનને વધારવા માટે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે. શ્રી ટ્રમ્પે રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને આ અઠવાડિયે યુદ્ધરત દેશોના નેતાઓ સાથેની તેમની વાતચીત પછી તેમણે પત્રકારોને જણાવ્યું હતું કે શાંતિ કરાર માટેના તેમના પ્રયાસો યોગ્ય દિશામાં જઈ રહ્યા છે. ઇઝરાયેલે ગાઝામાં લશ્કરી કાર્યવાહી ફરી શરૂ કર્યા પછી હમાસે તેલ અવીવ પર રોકેટમારો કર્યો છે. ઇઝરાયેલ ડિફેન્સ સર્વિસ આઈડીએફે જણાવ્યું હતું કે એક રોકેટને તોડી પાડવામાં આવ્યું છે, જ્યારે અન્ય બે નિર્જન વિસ્તારોમાં પડ્યા હતા. દરમિયાન ગાઝાના હમાસ સંચાલિત આરોગ્ય મંત્રાલયે અહેવાલ આપ્યો છે કે મધ્યરાત્રિથી ઇઝરાયેલી હવાઈ હુમલામાં ઓછામાં ઓછા પંચ્યાસી પેલેસ્ટીનિયન માર્યા ગયા છે. મંગળવારથી શરૂ કરાયેલા ઇઝરાયેલી હુમલામાં અત્યાર સુધીમાં પાંચસોથી વધુ લોકોના મોત થયા છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસીના પ્રમુખ તરીકે ઝિમ્બાબ્વેના કર્સ્ટી કોન્વેન્ટ્રી ચૂંટાયા છે. તેઓ આઈઓસી ઇતિહાસમાં પ્રથમ મહિલા પ્રમુખ બન્યા છે. રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલા કન્વેન્ટ્રીને પ્રથમ રાઉન્ડમાં ઓગણપચાસ મત મળ્યા, જે સત્તાણું મતોમાંથી બહુમતી માટે જરૂરી સંખ્યા હતી. બેડમિન્ટનમાં ભારતની ટોચની મહિલા ડબલ્સ જોડી ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદે આગેકૂચ જાળવી રાખી છે. સ્વિટ્ઝરલેન્ડના બાસેલ ખાતે જર્મનીની એમેલી લેહમેન અને સેલિન હબશ સામે સીધી ગેમમાં વિજય મેળવીને સ્વિસ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપના ક્વાર્ટર ફાઇનલમાં તેમણે પ્રવેશ કર્યો છે. અને આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
આજના તમામ અખબારોમાં અલગ અલગ સમાચાર મુખ્ય શીર્ષકમાં વાંચી શકાય છે. ગુજરાત સમાચાર લખે છે, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ, ફિનલેન્ડ આઠમા વર્ષે ટોચના ક્રમે. ટ્રમ્પના શાસનમાં અમેરિકનો દુઃખી. અશાંત પાકિસ્તાન, યુક્રેન, પેલેસ્ટાઇન ભારત કરતાં વધુ ખુશ. છત્તીસગઢમાં ત્રીસ નક્સલવાદી ઠાર મરાયા તે સમાચાર નવ ગુજરાત સમય, ફૂલછાબ અને સંદેશે મુખ્ય શીર્ષકમાં લીધા છે.
રાજસ્થાન પત્રિકાનું મુખ્ય શીર્ષક છે, મસ્ક કી એક્સ ને સેન્સરશિપ કે ખિલાફ ભારત સરકાર પર દાયર કિયા મુકદમા. સંદેશ પહેલા પાના પર લખે છે, IT act censorship મુદ્દે મસ્કની કંપની એક્સ દ્વારા કેન્દ્ર સામે કેસ કરાયો. ગુજરાતના આઈપીએસ અધિકારી રવિન્દ્ર પટેલના નિવાસ વતનમાં સેબીના દરોડા. આ સમાચાર સંદેશ અને ગુજરાત સમાચારે પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચાર સ્થાનિક પાના પર લખે છે, એસ્મા છતાં ચોક્કસ મુદતની હડતાળ યથાવત. ગાંધીનગરમાં કિલ્લેબંધી, પંચાયત હસ્તકના આરોગ્ય કર્મીઓનો હલ્લાબોલ. ફૂલછાબ છેલ્લા પાના પર લખે છે, દસ મેથી ચાર દિવસ ગુજરાતના ગૌરવ સાવજોની વસ્તી ગણતરી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિકસિત ભારતના નિર્માણના પ્રથમ પગલા તરીકે ગામડાઓના વિકાસની જરૂરિયાત પર પ્રધાનમંત્રી narendra modi એ ભાર મૂક્યો. IT ક્ષેત્ર આગામી વર્ષમાં નિકાસને વધારવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે આશા વ્યક્ત કરી. ગુવાહાટી, ડિબ્રુગઢ અને સિલચરમાં દુકાનો અને વ્યાવસાયિક સંસ્થાઓને ચોવીસ કલાક ખુલ્લા રાખવા આસામ સરકારની મંજૂરી. યુક્રેન અને અમેરિકા વચ્ચે દુર્લભ ખનિજોના કરાર પર હસ્તાક્ષર થશે અને ભારતની ટોચની મહિલા ડબલ્સ જોડી ટ્રીસા જોલી અને ગાયત્રી ગોપીચંદે સ્વિસ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.